નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ફોર્ટી એટ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પલસાણા પોલીસ મથક ખાતે ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના પર્વની શાંતિપૂર્વક ઉજવણી થાય તે માટે ગામના આગેવાનો સાથે બેઠક કરી. ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના પર્વની ઉજવણી અનુસંધાને પલસાણા પોલીસ મથક વિસ્તારમાં સુલેહ શાંતિભર્યું વાતાવરણ બની રહે તે માટે રવિવારે સાંજે છ કલાકે પોલીસ મથક વિસ્તારમાં આવેલ તમામ ગામના સરપંચો, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે પલસાણા પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક પોલીસ ઇન્સ્પેક્ટર વિપુલ એલ ગાગિયાની આગેવાનીમાં યોજાઈ હતી, જેમાં પીએસઆઈ એનઆર ઢોડિયા ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ કલેક્ટર તરફથી જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે, તેની તમામે અમલવારી કરવાની રહેશે. કોઈ અસામાજિક તત્વો દ્વારા વિસ્તારનું વાતાવરણ ખરાબ કરે છે તથા કોઈ બનાવ બનવાની શક્યતા રહે તેવું જાણવા મળ્યેથી તાત્કાલિક પોલીસ સ્ટેશન તથા બીટ જમાદાર નાઓને જાણ કરવાની રહેશે અને વિસર્જનના દિવસે ગણપતિ સવારે વહેલા વિસર્જન માટે રવાના કરવા સૂચના આપવામાં આવતી હતી અને પોતાના રૂટ પરથી દરેકે પસાર થવાનું રહેશે તેમજ શાંતિ અને ભાઈચારાથી તહેવારની ઉજવણી કરવામાં આવે તેવી અપીલ કરતા આગેવાનોએ બાંયધરી આપી હતી. Reporter Prashant Patel, A B forty eight news, Bardoli.
જી.
આજરોજ પલસાણા પોલીસ સ્ટેશન ખાતે પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા અલગ અલગ ગામડાઓના આગેવાનોને આગામી અ, ઈદ તેમજ ગણેશ વિસર્જનના તહેવાર અનુસંધાને શાંતિ સમિતિની તેમજ અન્ય વિષયો ઉપર ચર્ચા કરવા માટે એક મિટિંગનું આયોજન કરેલું હતું. મિટિંગનો મુખ્ય હેતુ એ હતો કે બંને કોમના તહેવારો શાંતિથી ઉજવાય અને લોકો એમાં વધુ સારી રીતે સહભાગી થાય અને એમાં પોલીસને લગતા કોઈ પ્રશ્નો ઉપસ્થિત થતા હોય તેમજ વિસર્જનના દિવસે ગણપતિ બાપાના અ, મૂર્તિનું વ્યવસ્થિત રીતે વિસર્જન થાય તેમજ વિસર્જનના સ્થળ ઉપર શું શું તકેદારી રાખવાની છે, શું શું સાધનો રાખવાના છે એ બાબતે તેમજ બીજા અન્ય ઘણા વિષયો ઉપર ચર્ચા કરી તેમને જરૂરી માર્ગદર્શન, સલાહ સૂચનો એમને આપેલા છે અને જરૂરી અ, એમના તરફથી સૂચનો લીધેલા છે, તે બાબતે ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે.
જી સર, કયા વિસર્જન કરવામાં આવશે પલસાણા તાલુકામાં?
પલસાણા તાલુકામાં અલગ અલગ વિસર્ગ જેવી જગ્યાઓ જ્યાં કૃત્રિમ તળાવો બનાવી, દાખલા તરીકે કણાવ છે, પછી એ કારેલી છે, પલસાણા છે, અલગ અલગ ગામો ઉપર વીસ જગ્યાઓ ઉપર ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે.
દર્શક મિત્રો, વધુ સમાચાર જોતા પહેલા લઈએ એક નાનકડો એવો વિરામ. વિરામ બાદ ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો એબી ફોર્ટી એટ ન્યૂઝ.